હું છું પૂનમ કવા અને સ્વાગત છે તમારું પૂનમ્સ ફ્લેવર કિચનમાં. આજે હું તમને શીખવાડવાની છું કે એલોવેરાના પાનમાંથી ઇઝીલી એલોવેરાનો રસ કઈ રીતે કાઢી શકાય, એને લાંબા સમય સુધી સ્ટોર કઈ રીતે કરી શકાય અને તમારે ફેસ ઉપર લગાડવું હોય કે બોડી ઉપર લગાડવું હોય તો તમે કઈ રીતે લગાડી શકશો એ હું તમને શીખવાડીશ. તો એના માટે છે સૌપ્રથમ તમારે એલોવેરાના પાન લઈ લેવાના છે. અમે મોટું જ પાન લીધેલું હતું, પણ અડધું છે મેં એનો રસ કાઢી નાખ્યો. ત્યારબાદ મને યાદ આવ્યું કે લાવ હું આનો વિડીયો બનાવું, જેથી વ્યુઅર્સને પણ ફાયદો થાય કે પ્રિઝર્વેટિવ કેમિકલ્સ વગર ફ્રેશ એલોવેરાનો પલ્પ કઈ રીતે કાઢી શકાય ને એનો યુઝ કરી શકાય. એના માટે મોટા એલોવેરાના પાન સિલેક્ટ કરવાના, જેથી રસ છે સરસ નીકળે. ત્યારબાદ એને સરસ ધોઈ લેવાના. ધોઈ અને પછી તમારાથી હાથમાં કરી કરી શકાય એટલું બટકું આ રીતે કટ કરી લેવાનું અને એની સાઈડમાં આ રીતે કાંટા હોય છે એને આ રીતે કાઢી લેવાના સ્લાઈસ કરીને, આ રીતે તમે જોઈ શકો છો. ત્યારબાદ છે એને આ રીતે વચ્ચેથી કાપી લેવાનું છે. એક સ્લાઈસ છે આ જે નીચેની હોય રાઉન્ડ શેપ, એને જાડું રાખવાનું જેથી પકડવામાં ઇઝી રહે, અને એકને પાતળું રાખવાનું. આ રીતે જો હું તમને દેખાડું, આ બે છે તો એમાં આ એક છે એ ઝાઝું રાખ્યું મેં પલ્પવાળું અને એકમાં ઓછું છે. એ રીતે કરશો ને તો તમને રસ કાઢવામાં ફાયદો થશે. ઘણા લોકો મિક્સરમાં કાઢતા હોય છે, બ્લેન્ડરમાં કાઢતા હોય છે, એવું કંઈ નહીં કરવું પડે, ઇઝીલી થઈ જશે. આ રીતે એને પકડવાનું છે. ત્યારબાદ ચાકુ લેવાનું છે. જે રીતે આપણે બટર કાઢતા હોય એ જ રીતે આ રીતે તમારે એના ઉપર આવી રીતે ઘસવાનું છે ઇઝીલી. બહુ મોટું જાડું જાડું નહીં ઘસવાનું, આમ ભાર દઈને, નહીં તો છે ને એના લાછરા નીકળી જાય, એવું નહીં કરવાનું. આ રીતે બસ આમ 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 કરતું જવાનું. જુઓ તમે, મારું ચાકુ હલે જ છે. આપણે બટર કાઢતા હોય એ રીતે આવી રીતે કરતું જવાનું અને તમે જુઓ છો કે એનો જે જ્યુસ છે કે પલ્પ છે એ ઇઝીલી નીચે પડતો જશે, કાંઈ કરવાની જરૂર નથી. એક સાઈડ થઈ ગયું છે, બીજી સાઈડ તમને હું રસ દેખાડું. જો કેવો છે, જો કંઈ જ નથી, કેટલો સરસ, કંઈ બી આમાં પલ્પ નથી, ટુકડા નથી, કંઈ નથી, ગાળવાની જરૂર નથી અને ખૂબ જ ઇઝીલી ઇઝીલી થઈ જાય છે. ત્યારબાદ તમારે શું કરવાનું, કોઈ બી કાચનું વાસણ લેવાનું છે. મેં આ રીતે એક બોટલ લઈ લીધી છે કાચની અને એની અંદર તમારે આ બધો જ્યુસ છે એ નાખી દેવાનો છે. જો કેટલો સરસ ફ્રેશ, અને આ ફ્રીઝમાં છે એ તમે લાંબો સમય સુધી રાખી શકશો અને કંઈ નથી થતું, જલ્દીથી બગડતો નથી. અને તમારે આને આખું વરસ સ્ટોર કરવું હોય તો આ બોટલને ભરીને ફ્રીઝરમાં મૂકી દેવાની, તો આખા વરસ સુધી આ પલ્પને કાંઈ નહીં થાય. જ્યારે પણ તમારે જરૂર હોય ત્યારે તમે એની અંદરથી કાઢી અને યુઝ કરી શકો છો. થોડી બાર બહાર રાખો એટલે બરફ ઓલો ઓગળી જાય અને તમે એને યુઝ કરી શકો છો. પણ હું તો આને ફ્રીઝમાં સ્ટોર કરવાની છું. ફ્રીઝમાં પણ લાંબા સમય સુધી કંઈ જ નહીં થાય, બેથી ત્રણ મહિના સુધી તો કંઈ જ નહીં થાય. અને તમારી આજુબાજુ જો અવેલેબલ હોય તો ફ્રેશ પણ તમે યુઝ કરી શકો છો. હેર પેકમાં, ફેસ માસ્કમાં પણ તમે આને નાખી શકો છો. આ એલોવેરા અને ગુલાબજળના ખૂબ જ ફાયદા છે. તમારી સ્કિન છે એ સૂર્યપ્રકાશને લીધે ટેન થઈ ગઈ હોય, સ્વિમિંગ પુલમાં નાહવાથી ઘણીવાર છે એ સ્કિન ખરાબ થઈ ગઈ હોય, સ્કિન ઉપર કાળા કાળા ડાઘ હોય, કોઈ પણ જાતના ડાઘ હોય, બળેલી સ્કિન હોય એના જે ડાઘ હોય એ બધા પણ દૂર થઈ જતા હોય છે. સ્કિન જ્યારે પણ આ રીતે એલોવેરાનો પલ્પ કાઢો અથવા તો એને તમે સ્ટોર કરવાના હોય થોડા સમય માટે, તો હંમેશા કાચના વાસણમાં જ એને કાઢવાનો અને સ્ટોર કરવાનો. તમારે ફેસ ઉપર, નેક ઉપર, હાથ ઉપર જ્યાં પણ તમારે એપ્લાય કરવું હોય એના માટે થોડો એલોવેરા પલ્પ લઈ લેવાનો છે. તમે આને ડાયરેક્ટ પણ એપ્લાય કરી શકો છો. આ જ રીતે લઈને મસાજ કરી દેવાનું ને થોડું સુકાઈ જાય પછી તમારે એને વોશ કરી દેવાનું ને તમારી ડ્રાય સ્કિન હોય તો થોડું મોઇશ્ચરાઇઝર એપ્લાય કરી દેવાનું. બસ, ડાયરેક્ટ પણ આ એટલો જ યુઝફુલ છે. આવું ન કરવું હોય તો એની અંદર થોડું ગુલાબજળ નાખું છું હું. ગુલાબજળ નાખીને પણ તમે આને ફેસ ઉપર, મેં અહીંયા એક ચમચી જેટલું ગુલાબજળ નાખ્યું છે. સેમ પ્રોસિજર આ રીતે તમે ફેસ ઉપર, હાથ ઉપર, નેક ઉપર સેમ પ્રોસિજર કરી શકો છો. ગુલાબજળ નાખીને એનો વધારે ફાયદો મળશે તમને, ફાયદો થશે. તો આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઇબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you, આવજો.